ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર. કોંગ્રેસ નેતા પાલ આંબલિયા કૃષિ મંત્રી જીતુ વાઘાણી પર વરસ્યા છે. તેમને જીતુ વાઘાણીને ચેલેન્જ પણ આપી છે. આ સાથે જ પાલ આંબલિયાનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આજે તમે ખેડૂતોને જે સહાય ચૂકવી રહ્યા છો તે કોંગ્રેસની દેન છે. ગુજરાતમાં જેટલા ડેમ છે તે પણ કોંગ્રેસના જ છે. આ સાથે જ પાલ આંબલિયાએ કહ્યું છે કે જીતુભાઈ, તમને મારી ખુલ્લી ચેલેન્જ છે, જાહેરમાં આવો, આપણે ડિબેટ કરીએ.
વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના પૂર, સુરા બોયલા ન ફરે, પશ્ચિમ ઉગે સૂર. જો જીતુભાઈ જે સંસ્કૃતિની વાત કરે છે તો એ સંસ્કૃતિનો જ આ દુહો છે અને એ મુજબ જો એ સુરા હોય તો હું Gujarat Tak ના માધ્યમથી જીતુભાઈને એ ચેલેન્જ સહર્ષ સ્વીકારું છું.
અનેક મુદ્દાઓને લઈને રાજ્યનું વાતા જે રાજકીય વાતાવરણ છે તે અત્યારે એકદમ ગરમાયેલું છે. થોડા બે દિવસ પહેલા જ્યારે કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ત્યારબાદ સરકારના જે પ્રવક્તા છે અને કૃષિ મંત્રી પણ છે જીતુ વાઘાણી, તેમણે નિવેદન આપ્યું હતું કોંગ્રેસના ઉપર કે મારી સાથે ચર્ચા કરો, કોંગ્રેસ ઉપર અન્ય પણ ઘણા આક્ષેપો કર્યા હતા. હવે આ આનો જવાબ દેવા માટે કોંગ્રેસના નેતા છે પાલભાઈ આંબલિયા, તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરશું. તેમણે એક પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધી છે. પાલભાઈ, શું કહેશો, જે રીતના તમે પણ હવે એક ચર્ચા માટેની ચેલેન્જ સ્વીકારી છે, શું છે આખી વાત?
ભાજપની જે નીતિ છે ને એ કાયમી ચીટલા ભરવાના, ભૂતકાળને ઉખેરવાનો, બરાબર છે. હવે એમાં એ ભૂલી જાય છે કે પોતે તો કંઈ કર્યું છે નહીં. અત્યારે જેટલું કંઈ કરે છે કે અથવા જે કંઈ વેચે છે એ ભાજપના એ બધું જ કોંગ્રેસે બનાવેલું છે, એમાંથી તો એ વેચે છે અને પાછા એમાં ચેલેન્જ કરે છે કે કોંગ્રેસે કંઈ કર્યું નથી ને કર્યું હોય તો મારી સાથે ચર્ચા કરે, બરાબર છે. તો આજે મેં જીતુ વાઘાણીને એક લેખિત કાગળ લખ્યો છે અને કાગળમાં જીતુભાઈને કહ્યું છે, આપણે સૌરાષ્ટ્રમાં દુહો છે, વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના પૂર, સુરા બોયલા ન ફરે, પશ્ચિમ ઉગે સૂર. જો જીતુભાઈ જે સંસ્કૃતિની વાત કરે છે તો એ સંસ્કૃતિનો જ આ દુહો છે અને એ મુજબ જો એ સુરા હોય તો હું Gujarat Tak ના માધ્યમથી જીતુભાઈને એ ચેલેન્જ સહર્ષ સ્વીકારું છું. એને મેં કાગળ મોકલ્યો છે, એમાંય મેં કહ્યું છે કે તમે કયો ત્યારે સમય, સ્થળ, તારીખ તમે નક્કી કરો, તમે કયો ત્યારે મારે તમારી યારે ચર્ચા કરવાની છે. અને મેં કાગળમાં છે ને કોંગ્રેસે જેટલા કામો કર્યા ને એના ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા કામોની યાદી મોકલી છે, બરાબર. જેમાં મેં જીતુભાઈને કહ્યું છે કે જીતુભાઈ, તમારું જે ખેતર છે એ બરાબર છે કે આખા ગુજરાતમાં ખેડૂતોને ખેતરનો માલિકનો કાગળ જે છે ને સાત બાર એ કોંગ્રેસે આપ્યો છે. જે ખેડૂતો પાસે જમીન નહોતી એ ખેડૂતોને ગણોતિયાઓ હતા કે હાવ મજૂર હતા, એ ખેડે એનું ખેતર અને વાવે એની જમીન કાયદાના માધ્યમથી એ ખેડૂતોને પણ જમીન કોંગ્રેસ સરકારે આપી. જે હાવ મજૂરી કરતા હતા એવા લોકોને રહેવા માટેનું ઘર એટલે કે પ્લોટ આપ્યો, એમાં ઇન્દિરા આવાસ મુજબ એને મકાન બનાવી આપ્યું અને એને મજૂરી ના કરવી પડે એટલે એને છ વીઘાથી લઈ અને બાર વીઘા સુધી જમીન સરકારે પોતે આપી છે.
આખા ગુજરાતની અંદર જે અત્યારે નરેન્દ્રભાઈ મોદી સરકાર અને એના મળતિયાઓ એટલે કે ભાજપ સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી જે ગૌચરો ખૂટિયાઓની જેમ ખાય છે, વેચે છે, કંપનીઓવાળાને આપે છે, આ તમામ ગૌચરો છે એ કોંગ્રેસના સમયમાં આપેલા છે. જીતુભાઈએ જે અત્યારે હમણાં કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું એસડીઆરએફ, આ એસડીઆરએફ યોજના છે એ કોંગ્રેસે આપેલી છે. કોંગ્રેસના સમયમાં એસડીઆરએફની હારે હારે જે જીતુભાઈએ યોજના બંધ કરી દીધી પાક વીમા યોજના, આ પાક વીમા યોજના છે એ કોંગ્રેસે આપેલી હતી. કોંગ્રેસના સમયની અંદર યુનિવર્સિટી, કૃષિ યુનિવર્સિટીઓ જેટલી છે એની સ્થાપના અને એનો વિકાસ એ કોંગ્રેસના સમયે થયો છે. જે બીજ સંશોધન કેન્દ્રો એકસો ને આડત્રીસ કે એમ કંઈક હતા, એમાંથી એકસો ને બત્રીસ કેન્દ્રો જે ભાજપ સરકારે વેચી નાખ્યા છે, બરાબર છે, એ સંશોધન કેન્દ્રો છે એ કોંગ્રેસે જે તે સમયે ખેતરો મૂકીને ગઈ હતી એટલે તમે એને વેચ્યા છે. સૂકી ખેતી માટેના જે કેન્દ્રો હતા એ કેન્દ્રો તમે વેચી નાખ્યા છે, એ કોંગ્રેસ આપીને ગઈ હતી. બીજ નિગમ હોય જે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં પડ્યું છે, એ બીજ નિગમની સ્થાપના કોંગ્રેસે કરી છે. જમીન વિકાસ નિગમ હોય જે તમે બંધ કરી દીધું છે એ કોંગ્રેસે બનાવ્યું છે. ખેતી વિકાસ બેંક હોય એ કોંગ્રેસે આપી છે. નાફેડ હોય, ઇફકો હોય, ક્રિબકો હોય એ કોંગ્રેસે આપ્યું છે. ગુજરાતની અંદર તમામ ડેમો છે, આ તમામ ડેમો એ કોંગ્રેસે બનાવેલા છે. અને તમે શું કર્યું હતા કે બોરીબંધ ભ્રષ્ટાચાર માટે બનાવ્યા હતા, એને તમામ બોરીબંધ આજે પાણીમાં તણાઈ ગયા છે. એટલે કોંગ્રેસે શું કર્યું છે એ સવારથી સાંજ સુધી આપણે ગણીએ ને લિસ્ટ કરવા તોય બેસીએ, અને મારી તૈયારી છે સાંજ સુધી હું બોલતો જાઉં, જીતુભાઈ લખતા જાય, બરાબર છે, આ લિસ્ટ ખૂટે એમ નથી. એટલે મારે જીતુભાઈને ખાલી એટલું કહેવું છે કે જીતુભાઈ, જે કોલ્ડ સ્ટોરેજની યોજના છે એ કોંગ્રેસ લઈ આવી છે. તમે ટ્રેક્ટરની વાત કરી કે કોંગ્રેસના સમયમાં ટ્રેક્ટરની કેટલી સબસિડી હતી. જીતુભાઈ, દાંતરડાથી લઈને ટ્રેક્ટર સુધીના તમામ ખેત ઓજારો ઉત્પાદન માટે પહેલાં જીઆઈડીસીઓની સ્થાપના કોંગ્રેસે કરી અને એ જીઆઈડીસીઓની અંદર જે ઉત્પાદક સંસ્થાઓ હતી એમને સહાય આપવાનું, પહેલાં ઉત્પાદક સંસ્થાઓને સહાય આપી. અને ના ના મારે હું અરે હજી આ ઝીરો પોઈન્ટ એક ઝીરો એક ટકા જ છે, બરાબર છે, એણે કહ્યું છે એટલે હું કહું છું.
પાલભાઈ, તમે જે
એણે ટ્રેક્ટરમાં સબસિડી જે કોંગ્રેસ આપતી હતી એમાં આ લોકોએ સુધારો શું કર્યો ખબર? તા કે ખેડૂતોને આપે સાઠ હજાર રૂપિયા ટ્રેક્ટરે જીએસટી, ઓલો સોરી સબસિડી સાઠ હજાર રૂપિયા અને બોતેર હજાર જીએસટીના નામે વસૂલે. તો આ વધારાના બાર હજાર જે લેવાનું કામ તમે કરો છો, આ તો કોંગ્રેસે નહોતું કર્યું. એટલે મોઢું કોનું ગંધાય છે એ Gujarat Tak ના માધ્યમથી હું જીતુભાઈને કહેવા માગું છું.
પાલભાઈ, જે રીતના તમે કામો ગણાવ્યા એ તો અવળું આટલી મોટી આઝાદીમાંથી દેશ આઝાદ થયો હોય અને જેને ગુજરાત ભારતની જનતાએ પસંદ કર્યા હોય એના આ બધા કામો કરવાના જ હોય. તમે આ સરકારની શું ખામીઓ દર્શાવીને આગળ હવે તમારી સરકાર કેમ બને એના માટે લોકો લોકો પાસે કયા મુદ્દા લઈને જવાના?
રોનકભાઈ, જીતુભાઈ છે એ રાજ્યના પ્રવક્તા મંત્રી છે, કૃષિ મંત્રી છે. જેવી રીતે મારા પરદાદા, દાદા, મારા પિતા અને હું, આ એક અમારો વારસો છે, પેઢી છે. એમ દેશની અંદર સરકારો પણ વારસો અને પેઢી છે.
બરાબર છે. હું મારા પરદાદાને આજે ગારું દઉં કે તમારી પાસે તો તે દિવસે ખાલી હળ જ હતું, બરાબર છે, અને હું જો ટ્રેક્ટર લઈને રખડું છું, બરાબર છે, તો ત્યારે વ્યવસ્થા એ હતી. એ મારા બાપ દાદાએ મહેનત કરી ને ત્યારે આજે હું ટ્રેક્ટરે પહોંચ્યો છું. મારા બાપ દાદાએ જમીન વેચી નાખી હોત તો હું આજે ટ્રેક્ટરે પહોંચ્યો હોત? એટલે પહેલાં આપણા બાપ દાદાને ગાળો જ્યારે આપણે દેવા નીકળીએ ને, પક્ષોનું રાજકારણ અલગ છે, પણ તમે જ્યારે દેશની જ વાત કરી છે તો દેશ એ એ એક પેઢીઓ છે, હારમાળા છે. એક સરકાર કામ કરે, બીજી સરકાર કામ કરે, ત્રીજી સરકાર કામ કરે અને એના આધારે દેશ ડેવલપ થાય. આગલી સરકારોને તમારે ગાળો દેવી, તમારે સંસદના છેલ્લા અગિયાર વર્ષના દરેક સત્ર ચેક કરી લેવાના. તમામ સંસદ સભ્યો પૈકી એક સંસદ સભ્ય કાયમી હાજર છે સંસદમાં અને એ છે જવાહરલાલ નહેરુ. તો આ તમારે કરવાનું છે જે અગાઉ કરીને ગયા છે. તમારા બાપ દાદાને તમારે ગાળો દેવી છે, બરાબર છે. તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે એસડીઆરએફ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાને ગાયબ કરી દીધી છે. તમે પાક વીમા યોજના બંધ કરી દીધી છે. તમે ઇફકોએ જ, એટલે કે જે સહકારી સંસ્થાઓ જે ખાતર ઉત્પાદન કરતી હતી એમાં ચાલીસ ટકાનો કાપ મૂકી અને ખેડૂતોને લાઇનમાં ઊભા કરી દીધા છે. આ આ જે વાત છે, આ તમે જુઓ ને, તમે અગાઉ કોણે શું કર્યું એના ઉપર ચર્ચા કરવા કરતાં એણે જ્યારે આ મોઢામાં આંગળા નાખીને બોલાવ્યું છે, એટલે હું આજે એમને કહું છું કે તમે જ્યારે કયો ત્યારે અમારી માનસિક તૈયારી છે, ચર્ચા કરવાની તૈયારી છે. તારીખ, સમય અને સ્થળ તમે જાહેર કરો. જીતુભાઈ, તમારી ભાજપની એક નીતિ રહી છે, દેશના વડાપ્રધાન સંસદમાં બોલીને બદલી જાય છે, રાજ્યના કૃષિમંત્રી જે અગાઉ હતા એ વિધાનસભામાં નેનો યુરિયા બાબતે બોલીને બદલી જાય છે. એમ તમે ફેંકેલા પડકારને હું ઝીલું છું, સમય, તારીખ, સ્થળની રાહ જોઉં છું. સુરા બોયલા બદલે નહીં એ દુઓ એટલે જ મેં તમને કહ્યો છે. એટલે હવે બદલી ન જતા, સમય, તારીખ અને સ્થળ જાહેર કરો. તમે કયો ત્યારે જાહેરમાં ચર્ચા કરવાની તૈયારી છે.
આ સામી ચેલેન્જ આપો છો કે ખાલી ચેલેન્જ સ્વીકારો છો?
ના ના, હું સ્વીકારું છું ને, એણે જે ચેલેન્જ આપી છે, કોંગ્રેસે શું કર્યું એ ગણાવે, કોંગ્રેસના મિત્રો કીએ, એટલે હું એમને કહું છું મેં કોઈ ચેલેન્જ નથી ફેંકી, એની ચેલેન્જનો સહર્ષ સ્વીકાર કરું છું અને કહું છું સુરા બોયલા બદલે નહીં, જો સુરા હોય તો બોલજો, સામે આવજો, નમાલા હોવ તો લોકો સમજી જશે કે આ નમાલા છે, ખાલી ચેલેન્જ ફેંકીને ભાગી જાય છે.
પાલભાઈ, અલગ અલગ ઝોનમાં હવે કોંગ્રેસની યાત્રાઓ થઈ રહી છે, આમ કોંગ્રેસ ફૂલ એગ્રેસિવ મોડમાં આવી ગઈ છે. તો વિસાવદરમાં આમ આદમીની જીત બાદ આમ આદમી પાર્ટી તો ઠીક છે, કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકાયો એવું લાગે છે?
જો લોકસભાની અંદર માનનીય રાહુલ ગાંધીજીએ પડકાર ફેંક્યો ત્યારે તો વિસાવદરની ચૂંટણીનું કંઈ ચએ કોઈને ખબર નહોતી. એમણે કહ્યું હતું બે હજાર ચોવીસમાં અમે હરાવીશું, સત્યાવીસમાં અમે હરાવીશું, બરાબર છે. તો તમે જુઓ છો કે ત્યાર પછી રાહુલજી સતત અને દિલ્હીથી ડાયરેક્ટ મોનિટરિંગની સિસ્ટમ અને ડાયરેક્ટ, એટલે જે કોંગ્રેસમાં નવા યુવાનોને મોકો આપવો, જે નવા જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ એમાં તમામ યંગ પ્રમુખોને નિમણૂક આપી અને જે કામગીરી ચાલુ થઈ છે, એટલે આમાં વિસાવદરની ચૂંટણીને ડાયરેક્ટ કંઈ દેવા દેવા નથી. અમારા નેતાએ જે પડકાર ફેંક્યો છે એ પડકાર અમે ઝીલો છે બધાએ અને કામે લાગ્યા છીએ.
બિલકુલ, તો આ કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયા છે, તેમણે જે જીતુ વાઘાણી છે તેમની ચેલેન્જનો સ્વીકાર કર્યો છે ને તેમણે જીતુ વાઘાણીને ચેલેન્જ માટે તારીખ સમય જણાવવા પણ કીધું છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આ ખરેખર આ પ્રકારની ડિબેટો થાય છે કે માત્ર હર વખતેની જેમ ખાલી સામ સામે ચેલેન્જો જ થાય છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.